गाड़ी खरीदनी है और बजट या एक्सचेंज की टेंशन है तो गजानन ऑटो और तीर्थ फाइनेंस है ना।
हम नए और पुराने व्हीकल्स की सेल करते हैं।
फाइनेंस या गाड़ी एक्सचेंज सब हम मैनेज करते। हीरो, होंडा, TVS, Suzuki, Bajaj, Yamaha, सभी बाइक्स और स्कूटर्स मिलेंगी। हर तरह के इंश्योरेंस भी यहाँ अवेलेबल है, एक ही रूफ के नीचे। तो अब सोचना क्या, आज ही कॉल या शॉप विजिट करें।
VBG Ramji અધિનિયમ 2025ની મંજૂરી બંને ગૃહોમાં મળી ગઈ છે. આવનારા દિવસોમાં જે જૂની મનરેગા યોજના હતી, એ જ યોજનાની અંદર કેટલાક સુધારા વધારા કરીને મજૂરોને 100 દિવસના બદલે 125 દિવસની એને રોજગારી મળી શકે, રોજગારી સાથે અનેક સારા કામો કરીને ગામનો વિકાસ થઈ શકે એવા શુભ હેતુ સાથે આ અધિનિયમ બન્યો છે. આ અધિનિયમમાં અનેક પ્રકારની જોગવાઈઓ કરવામાં આવી છે. કોઈ છેતરપિંડી નહીં થાય, ગેરરીતિ નહીં થાય અને ગેરંટી સાથે લોકોને રોજગારી સાથે ગામનો વિકાસ થાય એને પૂરેપૂરું ધ્યાન રાખવામાં આવ્યું છે. વિપક્ષો દ્વારા જે ગેરમાર્ગે દોરવાના પ્રયત્નો થઈ રહ્યા છે, તો આપની પાસે અપેક્ષા છે કે આ યોજના બિલકુલ ગેરંટીવાળી યોજના છે. ગામના વિકાસને પણ ધ્યાનમાં રાખવામાં આવ્યો છે. એટલે કોઈ પણ પ્રકારનો આ યોજનાની અંદર ગામજનો કે મજૂરોને અન્યાય થતો નથી, ઉલટો ફાયદા થવાના છે એ હકીકતમાં છે. હરહંમેશ માટે નરેન્દ્રભાઈ ગરીબોને ધ્યાનમાં રાખ્યા છે. ઉજ્જવલા યોજના હોય, અન્ન યોજના હોય, આયુષ્માન કાર્ડ હોય કે પછી આવાસ કે શૌચાલય જેવી અનેક યોજનાઓ સાથે ગ્રામીણના લોકોને સર્વાંગી વિકાસમાં ભારત સરકાર કેવી રીતે મદદરૂપ થઈ શકે એ પ્રકારની ચિંતા કરવામાં આવી છે. જેથી આ યોજના પણ આવનારા દિવસોમાં ઐતિહાસિક યોજના એટલા માટે અમે માની શકીએ છીએ કે વિકાસની સાથે સાથે ગેરંટી સાથે લોકોને રોજગારી કેવી રીતે મળી શકે એ પ્રકારના આ અધિનિયમની અંદર જોગવાઈ કરવામાં આવી છે. ધન્યવાદ.
જી, આજે જે બિલ બાબતે પત્રકાર પરિષદનું આયોજન હતું, તેના વિશે.
જી, આજે ખાસ કરીને વલસાડ જિલ્લા અંતર્ગત અમારા પ્રભારી મંત્રી નરેશભાઈ પટેલના અધ્યક્ષસ્થાનમાં VBG Ramji, વિકસિત ભારત રોજગાર અને આજીવિકા મિશન ગ્રામીણની ગેરંટીનું બિલનું આજે પ્રેસ કોન્ફરન્સ રાખવામાં આવી હતી. બંને ગૃહોએ એને પસાર કર્યો, એના પછી આપણા રાષ્ટ્રપતિએ પણ એનો અપ્રુવલ આપ્યો. એટલે આ જે મનરેગા હતો એના બદલે હવે VBG Ramji bill એક કાયદો પસાર થયો. આમાં મુખ્ય જોગવાઈ, પહેલા જે મનરેગા હેઠળ 100 દિવસની રોજગાર આપવામાં આવતી હતી, એના બદલે 125 દિવસની રોજગારી આપવામાં આવશે. પહેલા જે પૂરી મેન્યુઅલ એન્ટ્રી થતી, હવે પૂરું ડિજિટલાઇઝ પૂરું થવાનું છે, બાયોમેટ્રિક થવાનું છે, જેનાથી કોઈ પણ જાતની ગેરરીતિ નહીં થશે. ત્રીજું સૌથી મહત્વપૂર્ણ, હવે જેટલા પણ કામ આ નવા બિલ હેઠળ થશે એનું પૂરું જીઓ ટેગિંગ થશે, એના ફોટો પણ અપલોડ થશે, એટલે જે સાચા કામ છે એને જ પૈસા મળશે. ચોથું મહત્વનું કે પહેલા જે કેશમાં આપણે પેમેન્ટ કરતા હતા, હવે પૂરું ડિજિટલના માધ્યમથી, ડીબીટીના માધ્યમથી જે પણ જે આપણો મજૂર વર્ગ છે એમના ખાતામાં ડાયરેક્ટ પૈસા પહોંચવાના છે. પાંચમું સૌથી મહત્વનું વસ્તુ છે કે પહેલા 15 દિવસ, 20 દિવસ એમ કરીને મહિનાઓ લાગી જતા હતા પેમેન્ટ આપવામાં. આ જે નવું બિલ આવ્યું છે એમાં ગેરંટી છે કે કોઈ પણ મજૂર કામ કરે, કામદાર કામ કરે, એને 7 દિવસની અંદર જ પેમેન્ટ પૂરું એમના ખાતામાં આપવામાં આવશે. પહેલા 75% આપણે કેન્દ્ર સરકારથી ફંડિંગ હતું, હવે નવા બિલના હેઠળ 60% કેન્દ્ર આપશે અને 40% આપણા રાજ્ય સરકાર આપશે. જે આપણા હિમાલયન રાજ્ય છે એમાં 90% આપણા કેન્દ્ર સરકાર આપશે અને 10% રાજ્ય સરકાર આપશે, અને જે કેન્દ્ર શાસિત પ્રદેશ છે એમાં 100% આપણા કેન્દ્ર સરકાર દ્વારા પૂરું ફંડિંગ આપવામાં આવશે. એનાથી પણ મહત્વપૂર્ણ જે મનરેગા બિલ હતું એમાં 260 જેટલા કામ હતા. આ જે નવું આપણું VBG Ramji bill આવ્યું છે એમાં ફક્ત 4 કામ પર જ પ્રાધાન્ય આપવામાં આવ્યું છે. એમાં જલ સ્ટ્રક્ચર હોય કે આપણે ગામના એસેટ કઈ રીતના ક્રિએટ કરવાનું એની પર ભાર આપવામાં આવ્યું છે. અને જેમ વાત કરી કે આનું પૂરું ગ્રામ સભા નક્કી કરશે કે કયા કામ કરવાનું છે કયા નહીં, એટલે આ નવું બિલ છે એમાં ગેરંટી છે. ને સાથે સાથે સૌથી સારું વસ્તુ જે આમાં છે, પહેલા જે વાવણી અને કાપણીની સિઝન હોય ત્યારે આપણા ખેતરમાં આપણા ખેડૂતોને મજૂરો નહીં બનતા હતા, કારણ કે એમને ગેરંટી કાર્ડ હેઠળ મનરેગામાં કામ હતું. એટલે આપણા કેન્દ્ર સરકારે દરેક રાજ્ય પાસે કેલેન્ડર માંગ્યું છે કે વાવણી અને કાપણી ક્યારે થશે, અને એના પછી એ 60 દિવસ આ નવું બિલ છે એમાં કોઈ પણ જાતની કામગીરી નહીં થઈ શકશે, જેનાથી ખેડૂતોને એ સમય પર મજૂર બને. એ રીતે રાજ્ય અને કેન્દ્ર સાથે મળીને કઈ રીતે આપણે સશક્ત ગ્રામ સભા અને વિકસિત ભારતનો મોદી સાહેબ સંકલ્પ લઈ રહ્યા છે એમાં આગળ વધવાનું આ પૂરી યોજના છે.
આદિવાસી સમાજને કઈ રીતે લાભ?
દરેક સમાજ, આદિવાસી સમાજ હોય કે અમારો એસસી સમાજ હોય, ઓબીસી સમાજ હોય, દરેક સમાજને સાથે લઈને જે આ VBG Ramji bill છે એમાં એ ગેરંટી કાર્ડથી એમને ફિક્સ કામ મળશે. સાથે મહત્વપૂર્ણ છે કે જેટલા સમય 125 દિવસ પછી કામ નહીં હશે એમાં પણ બેરોજગારી ભથ્થું પણ એમને મળશે, એ રીતનું પૂરું પ્રાવધાન કર્યું છે. જેમ નરેશભાઈ વાત કરી કે કોંગ્રેસવાળા ભ્રામક પ્રચાર કરી રહ્યા છે, જે નામ પણ આપણા ભગવાન શ્રી રામ પર રાખ્યું છે એનો પણ એ દુષ્પ્રચાર કોંગ્રેસ દ્વારા કરવામાં આવ્યું છે. પણ મહાત્મા ગાંધીજીએ જ્યારે અવસાન પામ્યા ત્યારે છેલ્લા શબ્દો પણ એમના હેરામ જ હતા અને રામ ભગવાન સાથે પૂરા કરોડો ભારતવાસીઓનો આપણા પર શ્રદ્ધા રાખી છે. જ્યારે લોકસભામાં પણ આની વાત થતી હતી ત્યારે કોંગ્રેસવાળા આદિવાસી સમાજને આનાથી અલગ રાખતા હતા, ત્યારે પણ અમે વાત કરી હતી કે આદિવાસી સમાજ માટે પણ પ્રભુ શ્રીરામ સૌથી મોટા દેવતા છે. વનવાસના સમય પણ પ્રભુ શ્રીરામ સાથે અમારા આદિવાસી સમાજ રહ્યો હતો અને સાથે સાથે શબરીધામ માતા શબરી જે પણ આદિવાસી સમાજમાંથી આવે છે ત્યારે પણ પ્રભુ શ્રીરામ એમની સાથે ગયા છે. એટલે દરેક સમાજ આ બિલ સાથે છે.
गाड़ी खरीदनी है और बजट या एक्सचेंज की टेंशन है तो गजानन ऑटो और तीर्थ फाइनेंस है ना?
हम नए और पुराने व्हीकल्स की सेल करते हैं।
फाइनेंस या गाड़ी एक्सचेंज सब हम मैनेज करते। हीरो, होंडा, TVS, Suzuki, Bajaj, Yamaha, सभी बाइक्स और स्कूटर्स मिलेंगी। हर तरह के इंश्योरेंस भी यहाँ अवेलेबल है, एक ही रूफ के नीचे।
तो अब सोचना क्या, आज ही कॉल या शॉप विजिट करें।